નજર કરીએ વિગતવાર સમાચારો પર તો Gujarat ક્રાઇમ હબ બની ગયું છે. લૂંટ, દુષ્કર્મ અને હત્યાની ઘટનાઓમાં સતત Gujarat માં વધારો થતો જોવા મળી રહ્યો છે અને પોલીસની કામગીરી સામે પણ સવાલ ઉઠ્યા છે. તો આ સાથે સાયબર ક્રાઇમમાં પણ વધારો થયો છે અને લોકોની સુરક્ષા રામ ભરોસે હોય તેવું દેખાઈ રહ્યું છે. તો આ અંગે અમદાવાદના લોકોની પ્રતિક્રિયા જાણવાનો પ્રયાસ અમારા સંવાદદાતા દીપક મકવાણાએ કર્યો હતો. જી દીપક, તો જે આ ગુના અને ક્રાઇમ રેટ અમદાવાદમાં વધી રહ્યો છે તો તે અંગે અમદાવાદની જનતાનું શું?
એનો પ્રમાણમાં ઉત્તર ઉત્તર વધારો થયો છે. ત્યારે મારી સાથે સ્થાનિકો છે તે જોડાયા છે. સીધી જ રીતે તેઓના દ્રશ્યો હું બતાવવા માંગીશ. જાગૃત નાગરિકો છે કે તે જોડાયા છે અને તેઓ સીધી જ રીતે ચર્ચા કરશે કે અમદાવાદ શહેરની અંદર જે ગુનાખોરીનું પ્રમાણ વધી રહ્યું છે તો તેને લઈને જવાબદાર કોણ? એક તરફ જો સૌથી મહત્વની બાબત છે કે હાઈટેક ગણાતી જે પોલીસ છે તે અત્યારે હાલ આ ગુનાખોરી છે તેના પ્રમાણની અંદર અત્યારે હાલ કોઈ પણ જાતનો બદલાવ જોવા નથી મળતો. એક પછી એક અમદાવાદ શહેરની અંદર ઘટનાઓ છે તેની અંદર ઉત્તર ઉત્તર વધારો થઈ રહ્યો છે. ત્યારે સીધી જ રીતે આ સ્થાનિક છે તેઓની સાથે વાત કરી છે અને સીધી જ રીતે માહિતી મેળવી છે. સૌથી મહત્વનું રહ્યું કે અમદાવાદ શહેરમાં ગુનાખોરીનું પ્રમાણ વધી રહ્યું છે, શું કહેશો?
સૌથી મુખ્ય કારણ એ છે કે Gujarat પોલીસની અંદર અંકુશ જ સરકારનો રહ્યો નથી, કારણ કે રાજકીય ઉથલપાથલો જે કરાવવાની હોય છે એની અંદર પોલીસને પરોવી દેવામાં આવી છે. પોલીસને પોતાનું કામ પણ સરકાર કરવા દેતી નથી. માત્ર વિરોધ પક્ષોને કઈ રીતે દબાવવા, એમના કોઈ કાર્યક્રમો હોય તેને કઈ રીતે ડામી દેવા, એટલે પોલીસ એમાંથી બહાર આવે તો પ્રજાના રક્ષણ માટેના કોઈ કાર્યો કરી શકે. હમણાં તાજેતરમાં જ અહીંયા વસ્ત્રાપુરની અંદર જ દુકાનોના તાળા તૂટ્યા હતા. દારૂની બધી એટલી બધી ચાલી રહી છે કે હમણાં તમે જોયું કે કોઈ પોલીસ કોન્સ્ટેબલ છે પચાસ લાખ રૂપિયાની લાંચ લેતા પકડાયા છે. એટલે માત્ર રાજકારણીઓના કમિશનર તરફથી કે ત્યાંથી ઉપરથી નેતાઓ દ્વારા એક ટાર્ગેટ આપવામાં આવતો હોય છે. અને એની સૌથી મોટો પુરાવો છે કે જે ખેડામાં હમણાં બન્યું હતું કે કેસરીસિંહ સોલંકી જે એમના પેલા સાંસદ સભ્ય હતા, એમને ખુદ પેલા ડીઆઈજી સાથે વાત કરીને માંગ માંગણી કરી હતી કે તમે આવા કેવા ટાર્ગેટો આપો છો, ગામડામાં વસતો માણસ એને જેને માસ્કની ખબર નથી. માત્ર પોલીસને માસ્કના પૈસા દંડ પેટે પૈસા ઉઘરાવવામાં રસ છે, પોલીસ નેતાઓની હાજરી જી હજુરી કરવામાં એમને રસ છે, પ્રજા માટે એમને કોઈ જ પેલી એ નથી. અહીંયાથી પાંચસો મીટરના અંતરે હું તમને બતાવું કે જ્યાં દારૂના અડ્ડાઓ ચાલે છે અને ખુલ્લેઆમ ચાલે છે. રાત્રે થર્ટી ફર્સ્ટ રાત્રે એટલે કે એકત્રીસ ડિસેમ્બરના રાત્રે કોંગ્રેસ પાર્ટીના કોઈ નેતા હતા, એમના દીકરાનો અહીંયા આગળ મોબાઈલ લૂંટી લેવામાં આવ્યો છે. એટલે આ છાસવારે આવી ઘટનાઓ અહીંયા બને અને પોલીસ બિલકુલ નિરંકુશ અને ખાલી પેપરોમાં મોટા હેડિંગ આપી દેશે કે સૌ સલામત છે, પણ જ્યારે તમે અંદરના પાનાઓમાં જુઓ ત્યારે ખબર પડે કે ગુનાહિત પ્રવૃત્તિઓ કેટલી બધી ફૂલી ફાલી છે આ પ્રદેશની અંદર. અને પાછલા વીસ વર્ષમાં જો જોવા જઈએ ને તો પોલીસનો માત્ર રાજકીય એજન્ડા માટેનો ઉપયોગ કરવામાં આવ્યો છે, પ્રજા માટે કોઈ જ કાર્યોમાં પોલીસને એને કાર્યમાંથી એને બહાર આવવા જ નથી દેવામાં આવતો, જેથી કરીને પ્રજાના પ્રશ્નોને હલ કરી શકે.
ચોક્કસથી તો રાજકીય એજન્ડા માટે પોલીસનો ઉપયોગ થતો હોય તેવું સીધી જ રીતે સ્થાનિક નાગરિક છે તેઓ કહી રહ્યા છે. ત્યારે અન્ય મારી સાથે સ્થાનિક છે તેઓની સાથે વાત કરીશ કે પોલીસની કામગીરી અત્યારે હાલ પૂરતી તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
હમણાં જ અહીંયા ચાર રસ્તા ઉપર સામાન્ય રીતે ત્યાં પોલીસ રાતે બેહતી હોય છે, છતાં પણ દુકાનના તાળા તૂટ્યા, એક તાળું તૂટ્યું, બીજું નહીં તૂટ્યું હોય એટલે સળિયો પણ ત્યાં મૂકી અને ભાગી ગયો. અને પોલીસ આવી તમાશો અને એવું કહે છે કે અમે આ રાઉન્ડ મારતા હોય છીએ. આ વસ્તુ ગયા શુક્રવારની જ છે. એટલે અને એ જ ચાર રસ્તાની આગળ પોલીસ દસ રાતે ઊભી હોય છે, એમાંથી કોઈ એવી તસદી ના લીધી. ત્યાં રાતે ઊભા રાખી અને ચલણ બનાવવાના અને માસ્કના નામે પૈસા લેવાના, આ બધા કામ ચાલે. સાચી વસ્તુ ઉપર કોઈ ધ્યાન જ નથી દેવાતું.
મહત્વનું રહ્યું કે પોલીસ રક્ષણ માટે છે, સાથે સ્થાનિકો પણ જાગૃત બને તે પણ મહત્વનું રહ્યું. ત્યારે પોલીસની કામગીરી વિશે હવે શું કહેશો? પોલીસે કઈ રીતે એક્શન મોડમાં આવવું જોઈએ?
એટલે માત્ર માસ્કના પૈસા ઉઘરાવા કે રાજકીય રક્ષણ કરવું એના કરતાં સામાન્ય વ્યક્તિને પણ જો ધ્યાન આપે એવી લાગણી છે.
ચોક્કસથી અન્ય સ્થાનિક મારી સાથે જોડાયા છે, તેઓની સાથે પણ હું સીધી જ રીતે વાત કરીશ. શું કહેશો જે રીતે અમદાવાદ શહેરમાં જે આ ગુનાખોરીનું પ્રમાણ વધી રહ્યું છે?
સાહેબ, આમાં તો પહેલી વસ્તુ તો એ કે નાના માણસ માટે દંડ છે ને મોટા માણસને રાહત. આ રાજકીય મેળાવડા થાય છે, ત્યાં કોઈ સોશિયલ ડિસ્ટન્સિંગ કે કોઈ વસ્તુનું પાલન થતું નથી. તો આપણે ટીવીની કેમેરાની આંખમાં પણ જોયું હશે, નાનો માણસ ગમે તે નાની ભૂલ કરે તો પણ એને હજાર બે હજાર રૂપિયાનો દંડ આવી જાય છે. હવે આવા કોરોનાની મહામારીમાં લોકો જોડે રોજગાર ધંધા છે નહીં. બે હજાર પાંચ હજારના દંડ લઈને ઘરનું પૂરું કરે. મોંઘવારી પણ તમે જોઈ શકો, ડીઝલના ભાવ, પેટ્રોલના ભાવ, ગેસ, રાંધણ ગેસના ભાવ, સીએનજી પીએનજીના ભાવ. મારો કહેવાનો મતલબ એ છે કે સરકારને આ પોલીસને આપણે કામગીરી કરીએ છીએ, પણ આ તમે હમણાં લેન્ડ ગ્રેબિંગનો જે કાયદો લાવ્યા, જમીન અધિનિયમનો, આ ભૂમાફિયાઓનું આટલું બધું ચાલે, પણ ભૂમાફિયા છે ક્યાં? ભૂમાફિયા તમે, આપણે એમ નથી કહેતા કે ભૂમાફિયા બધા લોકો લીગલી અનલીગલી ધંધો કરતા છે, પણ જે અનલીગલી ધંધો કરે એમના નામ તમારે બજારમાં આપવા તમારે આપવા પડે. જે ભૂમાફિયા છે એમનું નામનું તમારે લિસ્ટ બહાર પાડવું પડે. નાના માણસને રાહત થાય એવો તમારે કંઈ ચાર પગલાં પણ લેવા પડે. કે કેમ નોકરિયાત વર્ગ અત્યારે જે સૌથી વધારે પીસાતો હોય તે મધ્યમ વર્ગ છે, બીજા કોઈને એવું છે મધ્યમ વર્ગ અત્યારે સૌથી વધારે પીસાય છે. તમે એમના માટે રાહત આપો. આ ચૂંટણીઓનો ટાઈમ છે, તમે જોજો હમણાં તમારી કેમેરાની આંખોમાં જ તમને દેખાશે સોશિયલ ડિસ્ટન્સિંગનું કે કોરોના કોરોનાની કોઈ ગાઈડલાઇનનું પાલન કરતા નથી. અત્યારે આપણે અહીંયા ચાર ઊભા છે તો અહીંયા આપણને કોરોનાનું ગાઈડલાઇનનું પાલન કરાવડાવશે. એટલે મેન વસ્તુ આ સરકારની કરની ને કથનીમાં ફેર છે સાહેબ, ફેર છે. એટલે અમારા કહેવાનો મતલબ જ આ છે કે સરકારને આ વિશે વિચારવું પડે ને નાના માણસની અત્યારે જે તમારી જે અત્યારની દુખતી નસ છે એ વધારે ન દબાવી જુઓ. મારો કહેવાનો મતલબ આ છે.
ચોક્કસથી મહત્વનું રહ્યું કે જે રીતે સર્વોચ્ચ આંક છે તે માંસના દંડને લઈને છે, ત્યારે તેની કામગીરી પણ એક જોવામાં આવે તો મહત્વની છે. ત્યારે ગુનાખોરીના રોક ઉપર હજુ સુધી કોઈ પણ જાતનો અંકુશ નથી આવ્યો. શું કહેશો, આ ગુનાખોરીનું પ્રમાણ વધ્યું છે?
ગુનાખોરીનું પ્રમાણ વધ્યું છે એનું કારણ એ છે કે અત્યારે લોકોને કામ ધંધા છે નહીં, લોકોને ગમે એમ કરીને ઘર તો ચલાવવાના છે, ફીઓ ચાલુ છે, પેટ્રોલના ભાવ વધે છે, ડીઝલના ભાવ વધે છે, સામે બેરોજગારી વધી છે અને પોલીસને ખાલી એમના જેમ કે રાજકીય રક્ષણ છે કે એમના તાઇફાઓ બધા હોય એમાં રક્ષણ માટે ને એમાં પોલીસનો ઉપયોગ થાય છે. પોલીસને અને સામે દંડ ને એ બધું ઉઘરાવવા માટે પોલીસનો ઉપયોગ થાય છે. જે પોલીસનો મેઇન કામ છે કે પ્રજાની સેવા કરવીને એનું રક્ષણ કરવું, એમાંથી આ લોકોને ડાયવર્ટ કરી દેવામાં આવેલા છે અને એટલે ગુનાખોરી વધવાની જ છે, એમાં કોઈ સવાલ નથી.
ચોક્કસથી મારી સાથે સ્થાનિક છે જોડાયેલા, ફરી તેઓની સાથે જ સીધી ચર્ચા કરીશું. જે રીતે અમદાવાદ શહેરમાં દિન પ્રતિદિન ગુનાખોરીનું પ્રમાણ વધતું જાય છે, પોલીસની કામગીરી પણ ક્યાંક કથળતી જોવા મળી રહી છે, શું કહેશો?
બીજું એક કારણ એવું છે એનું કે દીપકભાઈ, આપ જુઓ ને તો રાત્રે નવથી નવ વાગ્યાથી હમણાં સુધી તો પહેલી તારીખ સુધી તો કરફ્યુ હતો સવારે છ વાગ્યા, અને અત્યારે સમયમાં એક કલાકનો કદાચ ફેરફાર કરવામાં આવ્યો. ચોરી તો થાય છે, એની સાથે આ વિસ્તારની અંદર માલધારી સમાજના લોકો બી ઘણા રહે છે, જેમ કે મેમનગર છે, વસ્ત્રાપુર છે, કે પછી આગળ ઔડાના ઔડા વસાહતો છે, કે કોઈ માલધારી વસાહતો આવેલી, એની અંદરથી રાત્રે આ કહેવાતી હિન્દુ સરકાર, હું એટલા માટે આના ઉપર વજન આપું છું કે આ કહેવાતી હિન્દુ સરકાર પોતાના ગાયોના નામે મત લઈને સત્તામાં સત્તાના ઉચ્ચ સ્થાને જ્યારે બેઠા છે ત્યારે કેવું એ બેવડું વલણ છે એમનું કે આપણા સન્માનીય મુખ્યમંત્રી, તત્કાલીન મુખ્યમંત્રી, આજના આપણા પ્રધાનમંત્રી એ વખતે એવું કહેતા કે પિંક રેવોલ્યુશન જે ચાલી રહ્યું છે આ મનમોહનસિંહજીના સરકારમાં, એને હું નાબૂદ કરી નાખી. આજે સૌથી વધારે પિંક રેવોલ્યુશન એટલે એમના જે શાસનમાં છે, અને એની સાથે સાથે Gujarat ની અંદરથી ખાસ કરીને અમદાવાદ અને અમદાવાદની આસપાસના ગામડાઓમાંથી રાત્રે ગાયો ચોરીને લઈ જાય છે. સુમો ગાડી કે અથવા કોઈ પણ આવી ફોર વ્હીલર ગાડી હોય, પાછળની સીટ, એ ગાયોની ચોરી થાય છે. કેમ કે ગાયો કસાઈઓ અહીંયાથી પોતાના ખીલે બાંધેલી ગાય છે, શિયાળાની કડકડતી ઠંડીમાં માણસ અંદર ઘરમાં ઊંઘેલો હોય, બહાર ખીલે બાંધેલી ગાય, એના વાડામાં બાંધેલી ગાય, એને એ લોકો લઈ જાય, ઉપાડી જાય છે. અને આટલા બધા તમારા પોઈન્ટ છે, તમે સીસીટીવી કેમેરા લગાવેલા છે દરેક ચાર રસ્તે, કેમ ના પકડી શકાય તમારાથી? પણ માત્ર એમની રહેમ નજર છે આની ઉપર, એની અંદરથી એમના હપ્તા આવે છે અને એ હપ્તા છેક સરકારની ઉચ્ચ હોદ્દાઓ સુધી પહોંચે છે, એટલા માટે આને પકડવામાં આવતા નથી.
ચોક્કસથી મહત્વનું રહ્યું કે પોલીસની કામગીરી છે તેની ઉપર પણ અનેક સવાલો ઉઠ્યા છે. હપ્તાખોરીની જો વાત કરવામાં આવે તો ટ્રાફિકના નિયમ હોય કે કોઈ પણ જાતનું ગુનાખોરીનું પ્રમાણ હોય તો તેની અંદર જે પોલીસ દ્વારા હપ્તાની જે આક્ષેપો કરવામાં આવે છે, સ્થાનિક દ્વારા પણ કરવામાં આવે છે. સીધી જ રીતે અન્ય જાગૃત નાગરિક મારી સાથે જોડાયા છે, તેઓની સાથે વાત કરીશ. શું કહેશો અમદાવાદ શહેરમાં ગુનાખોરીના પ્રમાણને લઈને?
ગુનાખોરીના પ્રમાણમાં તો એવું છે કે આ જે લોકડાઉનનો સમય છે આમ જનતા જ્યારે પસાર થતી હોય છે ત્યારે તમે એને પકડી શકો છો, તો આ ચોરોને તમે કેમ નથી પકડી શકતા? આ હિસાબે કે તમારું ક્યાંક કરે એમ નજર હોવી જોઈએ, કાં તો પછી તો એ લોકો કઈ રીતે જતા હોય. આમ જનતા તમને પકડી જાય છે એને તમે દંડ કરો છો, તો પછી આ લોકો કેમ નથી પકડાતા? એનો મતલબ કે તમે લોકો ક્યાંક ને ક્યાંક ભૂલ ખાઈ રહ્યા છો, અથવા તો રાત પછી તમે ક્યાંક સૂઈ રહ્યા હો એવું બી લાગી રહ્યું છે. માટે મહેરબાની કરીને મારે એટલું જ કહેવું છે કે તમે લોકો જાગો, જેથી અમે શાંતિથી સૂઈ શકીએ.
ચોક્કસથી મહત્વનું રહ્યું. પોલીસને પણ એક મેસેજ આપવામાં આવે છે સ્થાનિકો સાથે કે જે રીતે તે પોલીસ આખી રાત તો જાગતી જ હોય છે, પરંતુ કામગીરીને લઈને ક્યાંક જે કથળતી કામગીરી છે તો તે પણ તટસ્થ રીતે થવી જોઈએ તેવી માંગ કરી રહ્યા છે. ફરી એકવાર અમદાવાદ શહેર છે સુરક્ષિત બને તેવું આ અમદાવાદ વાસીઓ છે તે પણ માની રહ્યા છે. કેમેરામેન ગૌતમ સાથે રિપોર્ટર દીપક મકવાણા, અમદાવાદ.